સુરતમાં શ્રીપાલ જૈન સંઘમાં આ ભવ્ય કાર્યક્રમ પર્વાગી પર્વ પર્યુષણ મહાપર્વના આજે સાતમો દિવસ છે, ત્યારે પૂજ્ય ગુરુ ભગવંત દ્વારા કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવી રહ્યું છે, જેમાં સાધુ ભગવંત, સાધ્વીજી ભગવંત સહિત મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આવતીકાલે છેલ્લો દિવસ સૌથી મોટો દિવસ અને મહત્વનો દિવસ ગણાય છે. પર્યુષણનો હાટ કહેવામાં આવે છે. ક્ષમાપના દિવસ. આ દિવસે મન વચન કાયાથી પણ કોઈ પણની સાથે મનદુખ કે વેર બંધાયું હોય તો આ સમયે ક્ષમા યાચના કરવામાં આવે છે.
અજીત મહેતા, સુકન રેસિડેન્સી પ્રેસિડેન્ટ. અત્યારે શ્રીપાલ સંઘની અંદર કલ્પસૂત્ર મહાગ્રંથ જૈનનો જે છે તેનું અત્યારે પૂજ્યપાદ ગુરુ ભગવાન દ્વારા વાંચન ચાલુ છે. અત્યારે અમારો સાતમો દિવસ પર્વાધિરાજ પર્યુષણનો છે. આવતીકાલે જે જૈનોની અંદર મહત્વનો દિવસ જે બતાવ્યો છે તે સંવત્સરી મહાપર્વ છે. તેની અંદર ક્ષમાપના છે. મન, વચન અને કાયાથી કોઈ પણની સાથે કંઈ પણ મનદુખ થયું હોય તો આ સમયે દરેક એકબીજાને ક્ષમા કરીને ક્ષમા આપે છે. આ એક મહત્વનો દિવસ આવતીકાલનો અમારો રહેશે. તેની અંદર બારસા સૂત્રનું પણ, બારસો ગાથા જેની અંદર આવે છે તેનું પણ વાંચન પૂજ્યપાદ ગુરુ ભગવાન દ્વારા કરવામાં આવશે.
અજીતભાઈ, પર્વતી રાજ, પર્વનો રાજા કેમ કહેવામાં આવે?
પર્વનો રાજા એટલે કહેવામાં આવે છે કે ત્રણસો સાહીઠ દિવસની અંદરના મહત્વના જે દિવસો છે, જે કલ્યાણક જે ભગવાનના અમારા જે બતાવ્યા છે, જેની અંદર પ્રભુ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ તો ચૈત્ર સુદ તેરસનો છે, પણ તેના અનુસંધાનની અંદર સ્વપ્ન રૂપે અહીંયા આગળ જે ઉજવણી કરવામાં આવે છે તેથી તેને પર્વ કરવામાં આવે છે.
Arvind Rathod, GTV news, Surat.